મિત્રો પણ મિત્રની મામૂલી રકમ માટે હત્યા કરતા હોવાની ઘટના બનતા ચકચાર મચી જવા પામી છે. પાંડેસરામાં માત્ર 1500 રૂપિયાની લેતી દેતીમાં મિત્રએ જ મિત્રને ચપ્પુના ઘા મારી મોતને ઘાટ ઉતાર્યો હતો. તો હત્યા કરી હત્યારો મિત્ર ભાગે તે પહેલા જ પોલીસે તેને ઝડપી પાડ્યો છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં નજીવા રૂપિયાની લેતી દેતીમાં યુવક આશીષ ઉર્ફે ટીકર પાંડેને મોતને ઘાટ ઉતાર્યો છે. માત્ર 1500 રૂપિયા માટે મિત્રએ જ મિત્રને ચપ્પુના ઘા ઝીકી હત્યા કરી નાખી છે. બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટનાસ્થળે દોડી જવા પામ્યો હતો. મિત્રની હત્યા કરી આરોપી હાથમાં લોહીવાળું ચપ્પુ લઈને ભાગવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આગળ જતા ટ્રાફિક પોલીસે પકડીને પૂછપરછ કરી ચાલુ કરી ત્યાં પીસીઆર વાન આવીને આરોપીને ઝડપી લીધો હતો. પોલીસે હત્યારા આરોપી કાલિકા પ્રસાદ જીતનારાયણ તિવારીની ધરપકડ કરી પૂછપરછ કરતા માત્ર 1500 રૂપિયાની લેતી દેતી મામલે હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી.
ગઈકાલે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં તેરેનામ ચોકડી કૈલાસનગર ખાતે એક બનાવ બનેલ છે, ઈશ્વરનગર ખાતે, જેમાં બનાવની વિગત એવી છે કે આશીષ અને કાલિકા પ્રસાદ નામના બે વ્યક્તિઓ હતા, જે પહેલે ભૂતકાળમાં મિત્રો હતા અને ભૂતકાળમાં એકબીજાની લેવડ દેવડ સાથે 1500 રૂપિયા કાલિકા પ્રસાદે આશીષ પાસેથી લેવાના હતા. જે બાબતે આશીષ સાથે વારંવાર ઉઘરાણી કરવા છતાં આશીષે આપેલા નહીં, જેનાથી તંગ થઈને કાલિકા પ્રસાદે surat છોડી દીધેલું. પરંતુ ગઈકાલ સવારે surat ખાતે આવેલ અને કાલિકા પ્રસાદની પાસે ઉઘરાણી કરવા જતાં સવારથી શોધતો હતો, પરંતુ તે મળેલ નહીં. ત્યારબાદ સાંજે તેને ઈશ્વરનગરના ગેટ પર જ મળી જતા તેણે આશીષ સાથે પૈસાની ઉઘરાણી કરેલ અને આશીષે પૈસાની ના આપવાની ના પાડતા તેણે પોતાની પાસે રાખેલા છરો આશીષને મારી દીધેલ, જેમાં પ્રાથમિક રીતે થોડીક ઈજા થયેલ, પરંતુ તેને વધુ સારવાર અર્થે હોસ્પિટલ લઈ જતા જતા ડૉક્ટરે એને મરણ જાહેર કરેલ. તેમ આ રીતે તેમ હત્યા નાનકડો બનાવ હત્યામાં પરિણામે, જે આધારે આ કાલિકા પ્રસાદની શોધ કરતા મોડી રાત્રે કાલિકા પ્રસાદ મળી આવેલ, જેના આધારે આજે પૂછપરછ કરી પોતાની કરેલા ગુનાની કબૂલાત કરતા તેની આજરોજ ધરપકડ કરવામાં આવેલ છે.
હાલ હત્યારાને પોલીસે પકડીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.